સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી રાજચંદ્ર પ્રભુ ચરણ કમળમાં મૂકો, મુજ મસ્તક ભાવે ભક્તિ નહીં હું ચૂકું. આ કળી કાળમાં મોક્ષ માર્ગ ભૂલાયો, અવિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યું.
અવિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યું.
વચનામૃત સુડતાલીસમાં કૃપાળુદેવ કહે છે કે જગતમાં સત પરમાત્માની ભક્તિ, સત પરમાત્મા દેવ તો ઘણા છે, દેવ સંસારી અનેક છે, સંસારી દેવ નહીં, અસંસારી દેવ એક જ છે ખાલી, વિતરાગ દેવ. વિતરાગાત પરો દેવો ન ભૂતો ન ભવિષ્યતિ, અઢાર દૂષણથી રહિત. જગતમાં સત પરમાત્માની ભક્તિ સતગુરુ એ વિતરાગ દેવને બતાવે એ સદગુરુ, પોતાને બતાવે નહીં. જ્ઞાની ઓળખો બહુ અઘરું છે, અનંતકાલથી ઓળખાણ નથી થયું, સાવ સહેલું છે. એ પોતાને બતાવતા હોય ને એ જ્ઞાની ન હોય, વિતરાગ દેવને બતાવતો હોય જ્ઞાની હોય. કેટલું સહેલું છે ઓળખવું. તો બાકી બધું છે તો એ બાજુ મૂકી દેવાનું. આ સહેલામાં સહેલું ઇક્વેશન છે સદગુરુ અને સત્સંગ. આ વાત જે હોય સદગુરુની અને સત પરમાત્માની અને સદધર્મની, આ સત્સંગ કહેવાય. ખમ અમારા નંદજીના લાલ એ દાંડિયા બાંડિયા બધું ધર્મનું જ હોય. પાછું રથ હોય, ઘોડા હોય, હાથી ઘોડા પાલખી, ધર્મનો ભાગ ન હોય. નાચો કૂદો, પાંચ લાખનો ખર્ચો થયો હોય તોય, નામ સ્વામી વાત્સલ્ય હોય તોય, આ હોય તો જ સત્સંગ કહેવાય. ગમે એટલું પ્રિય લાગે, જરૂર માનજો એ સત્સંગ નથી પણ કુસંગ છે. મોક્ષમાળા શિક્ષાપાઠ ચોવીસ. સત્સંગ સત્શાસ્ત્ર અધ્યયન, આત્માદી અસ્તિત્વના જે નિરૂપક, આત્માની વાત હોય, આત્મા મેળવવાની વાત હોય એ સત્શાસ્ત્ર. બીજી એક પણ વાત હોય, સફેદમાંથી ક્રીમ કલર કરાવી લઈએ, બહુ મેલું થાય છે, લાદી બદલાવી લઈએ, એલઈડી બલ્બ પંખા બદલીને હવે એર કન્ડિશન કરી નાખીએ, બહુ ગરમી થાય છે, બધા સિનિયર હોય ને ભક્તિ જ કરવી છે ને, દેહ રાખતા ધર્મ છે, સેન્ટ્રલ એસી બેસાડીએ, એ સાચું ખોટું એ વાત નથી, આત્માર્થ કંઈક બીજી જ વાત છે. તો અમારે બેસવું કેમ ગરમીમાં? એ વ્યવહાર અહીંયા કામ એક આત્માર્થનું, બીજો ને સતશાસ્ત્રમાં આત્માની જ વાત હોય. હજાર પત્રમાં ક્યાંય ટીલા ટપકાની વાત છે? ધોતિયું કેમ પહેરવું, ખેસ કેમ રાખવું, આરતી કેમ કરવી, અગરબત્તી ધૂપ કેમ કરવો, મોઢું ઉત્તર દિશાએ દક્ષિણ દિશાએ. લોકો આખા બંગલાનો દરવાજો તોડી નાખે છે પાછા વાસ્તુશાસ્ત્ર બોલાવીને, અને કે હું માનું છું વિતરાગ કૃપાળુદેવ, પોતાના ક્ષેત્રે જ.
કોઈ એમ દરવાજો એટલે તોડી નાખ્યો વાસ્તુશાસ્ત્રના આધારે કે મને સમકિત થવાનો જોગ છે કે નહીં, આ દરવાજો આમ છે ને તો સમકિત નહીં થાય એટલે તોડાયો દરવાજો, બારી એટલે તોડાવેલી. ધર્મ ક્યાં છે? સતશાસ્ત્ર અધ્યયન. કુપલ તો જ્યોતિષ જાણતા હતા ને, અમે એક જ ચેપ્ટર મૂકી દીધું હતો એટલે આપણે જેવા નવું ઘર લે કામ આવે ને. અરે અનંતકાલથી કયું ઘર તારું સાચું? આ પોતાનું મૂળ ઘર ભૂલ્યો છે તો જ્ઞાનીનું ઘર કયું? સમભાવ પ્રભુ આત્મા. આત્મા ક્યાં ખબર છે? એટલે કે સમભાવ. ઉદય આવેલા કર્મમાં હર્ષ શોક ન કરે, રતિ હરતી ન કરે, ગમો અણગમો ન કરે, આ થઈ જાય પછી નવું ઘર ભલે પાંચ કરોડનું લે, દસ કરોડનું, પણ જમણવાર રાખે અભક્ષનો? ઘર તો જોઈએ રહેવા માટે, કે રોડ ઉપર થોડું રહેવાય. છોકરા છે, છોકરાને પરણાવ્યા છે, એ તો વ્યવહાર બરોબર છે, ઘર તો જોઈએ જ ને ગૃહસ્થ વ્યવહાર. પછી ઉત્સવ મનાવે, એ જવાબદારી, ફરજ, બધા લુલા શબ્દો છે આત્માર્થને ચૂકવનારા. મોહ છતાં અનુકંપા માનવાથી અને પ્રમાદ છતાં ઉદય માનવાથી કે કર્મ ભૂલ તપ ન થાય. શું કરીએ હવે, અમારું મોટું કુટુંબ રહ્યું તો કુટુંબ ક્યારે નહોતું? કાલુડી કૂતરીને આવ્યા ગલુડિયા, ચાર કાબરા ને ચાર ભૂરિયાઓ જી, આઠ આઠ ને બે દસ હતું ને ત્યારે દસનું કુટુંબ તો હતું જ ને. કૂતરીને ઘર ક્યાં હતું? મોટી ટ્રકની નીચે, આપણી કારની નીચે. પછી કાર ચલાવીએ તો ક્યાંય નહીં ઘર. પછી પછી ઊભી રાખે ઘર બનાવી લે તરત. કેટલા ઘર બદલે? અનંતકાલથી ઘર જ બદલાવે છે. સતશાસ્ત્ર અધ્યયન, આ અધ્યયન, આ વાંચવાની આત્માદી અસ્તિત્વના જે નિરૂપક, આ તો સિદ્ધાંત બહુ છે ને આત્મસિદ્ધાંતમાં. કુપોલ વ્યવસ્થિત રીતે આ ગણિતની બુક છે, આ ટીલા ટપકાન નહીં કે હવે પરીક્ષા નજીક આવી, રાત થોડીને વેશ જાજા, હવે અર્જન્ટ એક્સપ્રેસ હાઈવે પકડીએ તો પહોંચે એમ છે. એટલે સમજે એવો સંક્ષેપમાં પાછો સકળ માર્ગ નિર્ગ્રંથ, ચૌદ પૂર્ણનો સાર, બત્રીસ પિસ્તાલીસ પંચ પરમાગમ બધું આમાં છે. ગીતા, ઉપનિષદ, વેદાંત બધું, પુરાણ, રામાયણ, એમાં જે સાર હતો રામાયણનો વૈરાગ એ લઈ લીધો. ગીતાનો જે સાર હતો સિદ્ધાંતનો, સ્થિત પ્રજ્ઞતાનો અને નિષ્કામ ભક્તનો, એ લઈ લીધો. પુરાણ પુરુષ, પુરાણની જે વાત હતી એમાં પુરાણ પુરુષ, પુરુષ એટલે આત્મા, મૂળ આત્મા, સહજ આત્મા સ્વરૂપને પગ ગોતવાની વાત છે, એ લઈ લીધું. એટલે ઓમે લખે, હરિએ લખે, ઓમ તત્સતે લખે. જૈન લોકો ભડકે પછી, ઓ બાપરે આ તો જૈન નથી, ઓમ તત્સત લખ્યું છે, અભડાઈ ગયા. તું અભડાયેલો તો તું શું બગડવાનો? નાયો હોય તો બગડે ને, નાયો જ નથી તો કર્મમલથી તો રહિત થયો જ નથી. અને સતયોગ એ કોઈ કાળે પ્રાપ્ત થયા નથી, થયા હોત તો અત્યારે હોત જ નહીં. સતશાસ્ત્ર અધ્યયન અને સમ્યક દ્રષ્ટિપણું અને સતયોગ એ કોઈ કાળે પ્રાપ્ત થયા નથી. થયા હોત તો આવી દશા હોત નહીં, પણ જાગ્યા ત્યાંથી પ્રભાત. આજે ખબર પડી ને, બારણા ભલે તોડાવી નાખ્યા વાસ્તુમાં, બારી હજી અકબંધ છે ને, તો લમણાજીક મેલ હવે, એટલે બીજો મહિનો બચી જાય ને ભક્તિનો, અને મોહ ન થાય. બહુ બધા વખાણ એવું ઘર થાય તો પછી તકલીફ ને પડવાનું જ છે ને. અને સર્ટિફિકેટ લોકોનું જોઈએ છે, દેખાદેખીમાં જીવ મરી જાય છે. આ સત્પુરુષ રૂડા પુરુષોનો બોધ ધ્યાનમાં વિનયપૂર્વક આગ્રહી તે વસ્તુ માટે પ્રયત્ન કરવું એ જ અનંત ભવની નિષ્ફળતાનું એક ભવે સફળ થવું મને સમજાય છે. અનંત ભવથી આ જ કર્યું છે એટલે સફળ થયો નથી. હવે અહીંયા જાગ્યા ત્યાંથી પ્રભાત, હવે સફળ થશે. છેલ્લો ભાગ છે. એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. આ તો દુઃખ વધારવાની મહેનત કરે છે. લક્ષ્મી વધી, અધિકાર વધ્યો, કુટુંબ વધ્યું, પરિવાર વધ્યો, સંસાર વધ્યો, નરદીન હારી જશે. એટલે આ રખડવાની મહેનત કરે છે. એમાં ક્યાં મહેનત કરવાની છે? એ ક્યારે છૂટી જવાનો છે? ક્યાં મોક્ષે જવાનો છે? એને માટે મંદિરે જાય, તીર્થમાં જાય, માનતા રાખે, દાન ધર્મ કરે, દોરા ધાગા, મંત્ર તંત્ર કરે. એને માટે ક્યાં કરવાનું છે કાંઈ? આ સંસારનો નાશ થાય એને માટે મહેનત કરવાની છે. સંસાર ક્યારે નહોતો? એટલે કે જે એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. થોડું સુખ, ફ્રેશ થઈ આવું જરા. આ વેકેશનમાં સ્વિટ્ઝરલેન્ડ જાય, કોઈ પરદેશ ગયો ને ફ્રેશ થયો જાણ્યો કે પછી આવ્યો ને તાજો થઈ ગયો. કર્મ ન ઘટે ત્યાં સુધી ફ્રેશ કેવી રીતે થાય? લોકો પરદેશ જાય છે ને બિફોર ડેટ આવી જાય પાછા કે ત્યાં ફ્રેશ થવા એવું નથી. એટલે જાય છે ફ્રેશ થવા, પછી ખબર પડે છે ફ્રેશ થવા એવું નથી, એટલે ટિકિટ કેન્સલ કરે, પ્રિપોન કરે છે રિફંડના પૈસા ગુમાવીને. એટલે જાય છે એ હોશે હોશે કે હું ફ્રેશ થઈ આવું. કર્મ ન ઘટે ત્યાં સુધી ફ્રેશ કેવી રીતે થાય? આ જ્ઞાનીએ તો અનુભવીને કહ્યું છે. જ્ઞાની કે અમે રખડ્યા ચૌદ રાત લોકો ફ્રેશ થવા માટે, કે ફ્રેશ થયા નહીં, હજી એમ માનતો જ નથી. આ વખતે તો નહીં અવાય મને સત્સંગ પુરુષ, ફ્રેશ થવું છે, વેકેશન છે ને છોકરાનું, ફ્રેશ થવાય ક્યારે? કર્મ વધે ને ફ્રેશ થવાય. એક ભવના થોડા સુખ માટે થોડું સુખ મળશે. કેવું? જીસ સુખ અંદર દુઃખ બસે વો સુખ બી દુઃખ રૂપ પશ્ચાત દુઃખ. તો સુખ નથી પણ એને લાગે છે સુખ. મજા આવી આ વખતે થાઈલેન્ડ ગયા આ વેકેશન, છોકરા બહુ રાજી થયા. હજી બે પાંચ વર્ષ ખમી જાય પણ તને રાજી કરશે, હજી કાઢી મૂકશે તારા જ ઘરમાંથી. તને નામ તારું હશે એગ્રીમેન્ટમાં તોય કાઢી મૂકશે. ના, એને આપતો જાઓ. શું આપતો જાય છે ને? પૈસા, પાપનું પોટલું હમણાં આવશે. એ તો એ નસીબ લઈને આવ્યો છે. એનું છોકરાનું નસીબ, છોકરીનું નસીબ એને લમણે છે ને. સગા સા આલમ ન દીઠા શેરીએ શેરીએ ભીખ માગતા, તું શું કરવાનું છોકરો? જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેને તે સમયે તે જ પદે. તું શું આપવાનો હતો? વ્યવસ્થા કર. તે તારી વ્યવસ્થા નથી કરી, તારા છોકરાની છોકરીની વ્યવસ્થા કરી જશે.
એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. અને આ આ રસ્તે આવી જાય ને એટલે સત્પુરુષ થઈ ગયો. કેમ? એને વ્યવહાર એ વાત સાચી લાગી ને એટલે વ્યવહાર સમકિત થઈ ગયું એને. આમ બહુ સમકિત અઘરું છે, અનંતકાળથી નથી થયું, સાવ સહેલું છે, સમજ પીછે સબ સરળ હે. આ વાત માની એ એ પ્રમાણે વર્તન કરવા માંડ્યું, એ સમકિતી થઈ ગયો. એટલે કે સત્પુરુષ આવો પ્રયત્ન કરે. એટલે આપણે એવું કરીએ તો આપણે સત્પુરુષ થઈ જાય. સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ જ વિતરાગતા છે. કે મને જ્ઞાનીએ કહ્યું છે, વિતરાગે કહ્યું છે, એ પ્રમાણે મારે કરવું છે. થાય કે ન થાય બીજી વાત, ન પણ થાય. પ્રભુજી કહેતા સારા કામમાં સો વિઘ્નો, એ પ્રાર્થના કરવી એટલે બહુ તકલીફ પડે. ગોવા જવું તો તકલીફ ન પડે, બોલે મારે આવું જ છે, બધા આવે, હોશિયાર છે, મા બાપે આવે, સાસુ સસરે આવે, કે એને માટે હું તર પડું છું, મને લઈ જાઓ, હું લોન લઈને તને મોકલીશ, હું ભીખ માગી, હું ભિખારી થઈ જાય પણ આવીશ કરો. હારે છે જ ને દાખલા એવા. ભક્તિ કરવી હોય તો તકલીફ પડે ના, હું કુટુંબ તું કુટ, આપણે ધર્મ નથી કરવો. ઓલું તૈયાર જ છે બધા. વેવાઈને કહે તો વેવાઈ આવે, અરે મા બાપ તો આવે, વેવાઈ આવે, સાસુ સસરા બધા આવે છે ને, જીવતા દાખલા આવે, શા માટે ના આવે? બધાને પડવું જ છે. તો ચગડોળમાં બેસવું છે, ગોળ ગોળ ફરવું છે તો આવે જ ને બધા. ચડવું અઘરું છે, ઉતરવું તો સહેલું જ છે, પડવું છે, ચકડોળમાં બેસવું, ચક્કર ચક્કર ફરવું છે. એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. આ સાચું લાગ્યું તો પ્રયત્ન કરે, સફળ ન પણ થાય પણ કોશિશ કરવી પડે. એટલે સફળ થાય એટલું જ ફળ મળે એને. બી બી રોપાઈ જાય, બી રોપાઈ ગયું, પરીક્ષા થાય. અમે સારા કામમાં સો વિઘ્ન આવે. જો હોશિયાર વિદ્યાર્થી હોય ને ક્લાસ ટીચર ખીજાય એને, સોમાંથી નેવું આવે ને મેથ્સમાં, ક્યાં ભૂલ કરે તું? ક્લાસ ટીચર મારે એમ હતું કે તું સોમાંથી સો લાવી છે, પણ સોમાંથી સાત આવ્યો ને કોઈ ખીજાય નહીં કે ક્લાસ વ્યવહારમાં કે આ સાત બહુ મારશું એને તો અગિયાર લાવશે, એને કોઈ ન ખીજાય. ખૂબ બધું સૌભાગભાઈને ખીજાય છે. પરમભક્તોનું મૂળ પામ્યા પછી હવે આગળ કેમ નથી વધતા? પરમ સ્નેહી શ્રી સૌભાગ લખે, જીવન મુક્ત સૌભાગ તો એકસો પાસઠમાં લખી નાખ્યું, એટલે મોક્ષ થઈ જ ગયો છે એનો, અમને ઓળખી ગયા છે એટલે. એને બસો સુડતાલીસમાં ગોપાલદેવ કહે છે કે પરાભક્તનું મૂળ પામ્યા અમને આશ્ચર્ય થાય છે. ગોપાલદેવ કહે છે કે હવે આગળ કેમ નથી વધતા? જ્ઞાની આપણને એમ કહે કે આગળ કેમ ન વધતા? આપણે ટેવે ગયા છે રીડા ગુનેગાર, એટલે આપણને બહુ અસર ન થાય. આપણને કહે, આપણને કોણ ખીજાય? બકરીને દેખ બિચારી બકરીનો પણ કોઈને જતા પકડે કાન, બકરીને કોણ ખીજાય?
આપણે નસીબ હોય તો જ્ઞાની આપણને કહે કે તારી ભૂલ થઈ છે. આપણી ભૂલ કોણ બતાવે? અનંતકાલથી બધા આપણા વખાણ કરવાવાળા જ છે. હું ખોટું ને તું ખોટ, મને આશીર્વાદ આપો એવા કે હું નરકે જાઉં. એમાં આશીર્વાદ ક્યાં છે? તું જવાનો જ છો તો નરકે. એમાં આશીર્વાદ મંદિરમાં જવાનું હોય એના માટે લોકો માનતા માને છે. પાસપોર્ટ માટે, વિઝા માટે, ગ્રીન કાર્ડ માટે, પરણવા માટે, સંતાન માટે. એ તો રખડવાનું છે જ, અનંત સંસાર વધવાનું. એના માટે માનતા ધર્મ કરવાનો હોય. તું કાંઈ નહીં કરે એટલે સંસાર ઊભો જ છે, તું કેમ મોક્ષ વયો જવાનો છો? તું પરણીશ, તને સંતાન થશે, તું પરદેશ જાય એટલે મોક્ષ જ નથી જવાનો ને. એને પણ મંદિર શા માટે જવું જોઈએ? આ બધું ન મળે, મને પાસપોર્ટ ન મળો, મને ગ્રીન કાર્ડ ન મળો, મારે લગ્ન કરવાનું ન મળો, મને સંતાન ન થાવ એટલે મંદિરની જરૂર છે. મૂળમાં જ ભૂલ છે તો જીવની. પ્રભુજી કહેતા મૂળમાં જ ભૂલ, મૂળ રકમમાં ભૂલ છે, સરવાળો ગુણાકાર ખોટો જ આવે ને. પાંત્રીસ માળનો ટાવર કર્યો પણ રેતીનો પાયો છે, ડગમગે જ ને. આર્કિટેક્ટ સારો હોય તો થોડા દિવસ ટકે, વળી થોડી સિમેન્ટ વાપરી હોય તો. નથી પડતા બધા મોટા મોટા બિલ્ડિંગ પડે જ ને. પુલ નથી પડતા બધા, પડે જ ને. જેનો નાયક આંધળો એનું કૂપ પડે કૂવામાં. પ્રભુજી કહે ગાડામાં બધા બેઠા છે, ક્યાં લઈ જાય? એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. જૂઠાભાઈને ઓછી તકલીફ નથી પડી ગૃહસ્થ વ્યવહાર. કુપોદને પત્ર નહોતો આપતો તો અંબાલાલભાઈને ઘરના સસુર પક્ષના કુપોદને ફરિયાદ કરે કે તમારી પાછળ આ અમારી દીકરીને ધ્યાન નથી રાખતો. તો પૈણે ત્યારે વોચમેનગીરી કરવા માટે પરણ્યો હતો. ત્યાં તો હું તને ગમું તું મને ગમે છે એમ હતું ને. પછી કે વોચમેન થા મારો, એમ ચાલે ના. પછી એ બિચારીને દુઃખ નહીં થાય. હું સત્સંગ ભક્તિ વયો જોઈએ, એકલી ન રહી જાય. હજી લગ્ન થયા ખાલી અઢાર વર્ષ જ થયા છે, હજી બત્રીસ વર્ષ જ થયા લગ્ન કર્યા, તાજા પરણેલા છીએ. ફોટા પાડે જ મૂકે જ છે ને, એનિવર્સરી ડે. નવો પરણ્યો ને, એમ દાદો નહોતો પરણ્યો, આ ઉપરથી આવ્યો હતો, સ્વયંભૂ હતો ને બ્રહ્માની જેમ. એના વંશજમાં કોઈ પરણ્યું જ નહોતું, પહેલો પરણ્યો એટલે લગ્ન દિવસ ઉજવે જ ને, અને સુખી થઈ જશે. અધમાધમ અધિકો પતિત સકળ જગતમાં હું છોકરું પેદા કર્યું. કૃપાળુદેવે કહ્યું ને, જે રસ્તેથી લઘુશંકા વહે છે એ રસ્તેથી બાળ બચ્ચાનું ફળ મળ્યું, એને આનંદ આવે છે. એને મા બાપે એ જ કર્યું હતું તો જ જન્મ્યો હોય ને પોતે. તો એના મા બાપના મા બાપે શું કરેલું હોય? અને અપૂર્વ લાગે છે બધું, બધું પૂર્વાનું પૂર્વી છે, અપૂર્વ કર્યું જ નથી એણે. આત્મા ઓળખવાનું કે સત્પુરુષને મળવાનું, બાકી બધું પૂર્વાનું પૂર્વી છે. કેટલો આનંદ વર્તે છે. આનંદ તો વર્તે, એ પાછો બતાવે ડીપી બદલાવીને, ખભે હાથ મૂકીને. મગન બાપા કહેતા ખભે હાથ નહીં મૂક, કોણ લઈ જવાનો તારા સિવાય મૂર્ખાને હાચવે કોણ?
સમજાય એવું છે ને? પૂછો લગ્ન કર્યો એને સોળ સત્તરમે વર્ષે કે ભૂલ કરી હતી કે નહીં, તો કહેતા નહીં, હું નહીં ભૂખો રહી જાય, એકલા કહું તમને. તો લોકો મેં કહ્યું આપણે જાહેરમાં જ કે મારે ભૂલ થઈ ગઈ હતી. સરખા છે ને બધા, કુંવારા કોડે મરે કે ક્યારે લગ્ન થાય ક્યારે લગ્ન થાય, પણ એટલે પસ્તાય. હજી મોહ બરોબર બાંધવાના છે ને, હજી નહીં પસ્તાતો. ઘણા એમ કે અમારે એવું કંઈ નથી, તો ખોટું નથી બોલતો કાંઈ. હજી એ મોહ નિંદ્રામાં છે, હજી થોડું ખમી જાય. હાઈવે ઉપર એકસો વીસની સ્પીડે કાર જતી હોય ને, મોટો ખાડો આવે એટલે આઠ ગુલાટ મારે. એટલે વ્યવહારમાં તકલીફ નથી ને જેને, એને સમજવાનું કે બહુ મોટી તકલીફ ઊભી થવાની છે, એટલે વધારે ચેતવાનું. બધું આપણે કુપાલદેવની કૃપાથી બધું બરોબર છે. છોકરો પરણી ગયો એટલે કૃપાળુદેવ છોકરો પરણાવે. એ એમ કે છે યુવાવસ્થાનો સર્વસંગ પરિત્યાગ પરમપદનું કારણ છે. પાસપોર્ટ વિદાય મળી ગયા કૃપાળુદેવની કૃપાથી, એટલે કૃપાળુદેવ નરકે મોકલે ને તમને. એ એમ કે છે ઓછી ઉપાધિવાળા ક્ષેત્રે આજીવિકા ચાલતી હોય તો પરદેશ નહીં જવું એમ કે છે. વચનામૃત સાતસો છ છેલ્લો ભાગ. પછી કૃપાળુદેવની કૃપા કે આમ આમ કરે. શું કરે છે આ જીવ? ખાલી આશાતના ન કરે ને આ ભવે, અહોભાવથી નહીં પૂજવાનામાં, ખાલી આશાતના કરતો અટકી જાય તો સફળ થયો ભવ મારો કૃપાળુ. દેવું વધે તો નહીં, કમાય નહીં તો કાંઈ નહીં, મુદ્દલ ગુમાવે છે આ. દેવું પતાવવા આવ્યો ને હું, દેવું વધતું જાય, મુદ્દલ ગુમાવે છે આ. બાપાએ મોકલ્યો બહુ પુણ્ય કર્યા પુણ્યમાં કે જ્યાં બે લાખ રૂપિયા ધંધો કરીને આવજે તું તારે. ના ના હું મારી મેળ, ના ના લે, તાર તારે જ માટે જ કમાણો છું કે તારું જ છે ને આ બધું, કે ને તારું જ છે ને બધું. તો કમાવા ગયો બે લાખ રૂપિયા, પાંચમા વર્ષે પાછો આવ્યો, કેટલું કમાણો? કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં બેટા. હું મારે શરૂઆતમાં એવું જ થયેલું, મુદ્દલ તો છે ને એ ગઈ, મોઢું પળતું, મુદ્દલે ગુમાવી દીધી એણે. જ્ઞાની ઠપકો આપે તો એ અરે ભવચક્રનો આંટો એકે ન ટળ્યો, મૂર્ખા કર્યું શું તે? મુદ્દલ તો લાવી હતી પાછી, આ મુદ્દલે ગુમાવી દીધી એણે. એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષ કરે છે. સ્યાત્પદ એટલે અનેકાંત વાત, અપેક્ષા. આ વાત પણ માન્ય છે કે બનનાર છે તે ફરનાર નથી ને ફરનાર છે તે બનનાર. વ્યવહારમાં સંયોગ સંબંધે આ દેહ પ્રત્યે આ જીવને જે પ્રારબ્ધ હશે એ વ્યતીત થાય છે, પછી દેહનો બીજે જશે. પછી નરસિંહ મહેતાએ આ જ કહ્યું છે, જેના ભાગ્યમાં જે સમયે જે લખે તેને તે સમયે તે જ પહોંચે. રામ રાખે તેમ રહીએ, આપણે તો ચીઠીના ચાકર છીએ. ના રામ અમે જગત કરતા નથી માનતા, પણ તને રામ આપે ફળ, કૃષ્ણ આપે કે એમને એમ આવે, તારે શું ફરક પડે છે? અત્યારે એ લમણજીક મૂક ને જગત કરતા છે કે નહીં. અત્યારે ઉદય આવેલા કર્મમાં વ્યવહારમાં બનનાર છે તે ફરનાર નથી, આ સંભાવ રાખી અને આગળ વધ. અધ્યાત્મ મોટો મોટો પુરુષાર્થ આ છે. દીક્ષા લેવી એ નહીં, સંથારો કરવો એ નહીં, માંસ ખમણ નહીં, ડુંગરા ચડવે એ નહીં, ઉદય આવેલા કર્મમાં હર્ષોક વગર રહેવું મોટો મોટો પુરુષાર્થ છે અધ્યાત્મ. બધા સાધન આવી ગયા.
દીક્ષા આવી ગઈ, એમાં સંથારો આવી ગયો. બનનાર છે તે ફરનાર નથી ને ફરનાર જ બનનાર. તો પછી ધર્મ પ્રયત્નમાં, આત્મિક હિતમાં, ઓલું તારા ખાતામાં જ, હાથમાં જ નથી. બે સેવકો જન્મ્યો ત્યાંથી સાથે છે જ, આયુષ્ય અને પ્રારબ્ધ. જૈન જૈન ધર્મ આ કયું છે. સુંદરદાસ કહે છે પહેલે પ્રારબ્ધ બના પીછે બના શરીર. તારે ચિંતા કરવાની જરૂર નથી. પહેલે પ્રારબ્ધ બના, પહેલા નસીબ નક્કી થઈ જાય કે કોની કુખમાં જવાનું છે, નક્કી થઈ જાય. ખાશે શું એ જન્મે પછી છોલે પૂરી ચણા ચાવવા મળશે છોકરો, એટલે એક લીટર દૂધ તૈયાર હોય માના સ્તનમાં, સ્ટરીલાઇઝ, ઇન્ફેક્શન ન થાય એવું ઉકાળેલું, જંતુ વગરનું, પછી જન્મે. પહેલે પ્રારબ્ધ બના પીછે બના શરીર, બધું નક્કી જ છે. આટલું આટલું બધું નક્કી છે. આ ખાતું મારા હાથમાં છે જ નહીં, તો મારા હાથમાં જે ખાતું છે એનો હું ફેરફાર કરું એમ. આત્મા તારા હાથમાં છે. ના, અમારા ઉદયમાં આમ હતું, નસીબમાં. એટલે ગોપાલે લખ્યું છે ઉપદેશ એમાં કે મારા નસીબમાં તું રસ્તામાં કૂવો આવે ત્યારે કોઈ પડતો નથી કે અમારો ઉદય હતો, ત્યારે ફંટાઈને ચાલે છે, રસ્તો બદલે છે, ત્યારે ઉદય ઉદય નથી કરતો. પ્રાર્થનાની વાત આવે, સત્સંગની, અધ્યાત્મની, અમારા નસીબમાં આમ હતું એટલે અમે એમ કરીએ છીએ. આ પોપાભાઈનું રાજ નથી, કરમ ભૂલથાપ નથી ખાવાનું. શું કરીએ, અમારે તો આવું હતું, પણ હવે ઓસ્ટ્રેલિયા જવાનું થયું. એ તમારી વાત નથી કરતો કે આ તો ઓસ્ટ્રેલિયા યાદ આવ્યું હતું. સરખું જ છે, ઘરની બહાર નીકળ્યો એટલે સરખું જ છે. આત્મા સિવાય ઘરની બહાર નીકળ્યો બધું સરખું જ છે. આત્મામાંથી બહાર નીકળી ગયો ને સ્વભાવમાંથી વિભાવમાં, સરખો જ ગુનો છે. લક્ષ્મણ રેખા ઓળંગી, પોતાનું ખેતર છોડીને બીજા ખેતરમાં ગયો, ત્યાં વોચમેન રાખ્યો છે, દંડો મારવાનો જ. બે સેવક તૈયાર છે, પ્રારબ્ધ અને આયુષ્ય. કોઈ બાપા હું મરી ગયો, આ રિપોર્ટ આવો ખરાબ આવ્યો છે. એક જ નળી બંધ હોય ને હૃદયની, નાના નાના હાર્ટ એટેકમાં મરી જાય, અને બધી નળી બંધ હોય ને તો એ ફરિયાદ કરે બધે. કેમ? આયુષ્ય છે ને, અરે વોચમેન સાથે છે. સ્યાદપદ આ વાત પણ માન્ય છે કે બનનાર છે તે ફરનાર નથી ને ફરનાર બનનાર નથી. તો પછી ધર્મ પ્રયત્નમાં, આત્મિક હિતમાં, અન્ય ઉપાધિને આધીનથી પ્રમાદ શું ધારણ કરવું? એ જે ખાતું આપણા હાથમાં છે, માથા પછાડ છે ને, તો એ કે ફેરફાર નથી થવાનો. ઘણા લગ્ન માટે માથા પછાડે, ઘણા સંતાન માટે માથા પછાડે. એને માગણાવાળા બાકી હશે ને તો આવે જ. એને હજી સંસારમાં રખડવાનું હશે અને પરણવાનું હશે તો એ પુરુષ માટે સ્ત્રી કે સ્ત્રી માટે પુરુષ હશે જ ને, ક્યાંક તો જન્મી ગયો હશે ને, જો પરણવાનું હશે તો એ છે જ ક્યાંક, આપણને એડ્રેસ નથી ખબર, નક્કી છે જ ક્યાંક. એ કંઈ ત્રેવીસ વર્ષની કન્યા ત્રણ વર્ષના છોકરા નથી પરણવાની, એટલે ક્યાંક છે જ નહીં એની જેવડો, ક્યાંક બે પાંચ વર્ષ આગળ પાછળ. હવે હવે ડર છે નો, હવે વિકલ્પ છે નો, નક્કી જ થઈ ગયું તો બધું. એડ્રેસ નથી ખબર તો એ પ્રારબ્ધ પાકું કરીને એડ્રેસ ગોત ભટકાડશે.
ભટકાડ છે, ભેગા કરશે જ એને, ક્યાં જવાનો? પ્રભુ કે ચૌદ રાત લોકમાં ભાગી ભાગીને આ કર્મથી ભાગીને ક્યાં ભાગશે? ગમે તે વયો જાય, એ ભાગીને ત્યાં ને ત્યાં જ ઓલો ઊભો મૂર્તિઓ વરમાળા લઈને ઊભી હોય ઓલી. આત્મિક હિતમાં અન્ય ઉપાધિના આધીનથી પ્રમાદ શું ધારણ કરો? આમ છે છતાં દેશકાળ પાત્ર ભાવ જોવા જોઈએ, એટલે આંધળું કે નથી કરવા. પછી ઘણા શું એટલે આ શા માટે કોઈ એમ છતાં જોવું જોઈએ, અસત્પુરુષને વળગી ગયો એનું માનતો હોય તો પહેલાં જોવું જોઈએ તું કોની આજ્ઞામાં છો, અથવા પોતે વાંચીને નક્કી નિર્ધાર કરી લીધો. એટલે બ્રહ્મચારી કે હું સમજુ છું એટલો જ અર્થ વચનામૃતનો નથી, આ પત્રનો અર્થ હું સમજુ એટલો જ નથી, એમ ધ્યાન રાખજે કે વચનામૃત વાંચતા એનો ખરો અર્થ તો લખનાર જાણે છે, એના આશય. ઘણી વાર આપણને એમ થાય હવે મને આ તો મોક્ષમાળા તો સમજાઈ ગયું છે. ઘણા એવા બધા છે સિનિયર મુમુક્ષુ પેધી ગયા હોય ને પચાસ સાઠ વર્ષથી હોય એટલે મોક્ષમાળા ખબર જ ન હોય પછી કેટલા ભાગ છે એ તો હું નાનો હતો ત્યારે વાંચેલી. કુપલદેવ પછી ધારસીભાઈ જીવન કહેતા કે બધા આગમ વાંચી લીધા હોય ને પછી મોક્ષમાળા વાંચશે ને તો વધારે સમજાશે. પ્રભુજીને કહેલું આખો મોક્ષનો માર્ગ આમાં જ છે પ્રભુ, તો આમાં જ છે. આત્મસિદ્ધ છ પદનો પત્ર જ ક્યાં હતો ત્યારે? એટલે આ છે. એટલે તથા પણ દ્રવ્ય ક્ષેત્ર કાળ એટલે શું? તું કોને વળગ્યો છો, તું કોનું માનો છો, તે કોની સમજણથી નિર્ણય લીધો છે? તું સદગુરુ લક્ષ્ય છો કે તારા તારી જેવા મિત્રે કોઈ સલાહ આપી છે તને? એ અપેક્ષા જોવાની પછી. એટલે એને રૂચે એવી આજ્ઞા લઈ લીધી હોય. ઘણા કહે છે આમ આશીર્વાદ આપો તો, હાથ પકડીને કે આશીર્વાદ આપો તો, અહીંયા સહી કરો તો, એ બધું લખી હોય, નોટરાઇઝ સિક્કાઈ મારી હોય, અહીંયા સહી કરજો તમે. અરે હું કેમ નોટરી છું, હું કેનો સહી કરી દઉં? ઘણા કે આમ કરી દો તો, એટલે પોતાની રુચિને સિક્કો મારવા આવ્યા હોય. એટલે જોવું પડે પાછું. નિરાગ શ્રેણી સમુચ્ચય કુપદું લખે છે અહીંયા, સમય નથી એટલે પૂરું કરીએ આટલું. સુડતાલીસમાં નિરાગ શ્રેણી એટલે વિતરાગની શ્રેણી નિસરણી સમુચ્ચય પ્રાપ્ત થઈ ગઈ છે, સંપ્રાપ્ત છે. એટલે કુપદું વિતરાગ થઈ ગયા છે અહીંયા લિખિતનમાં એમ લખે છે નિરાગ શ્રેણી સમુચ્ચય. તમે કર્યું છે અને ઉદય પ્રયોગ બધું થાય છે, તમે કરો. જૂઠાભાઈને દયાળભાઈને કહે છે, ખીમજીભાઈને કહે છે કે વ્યવહાર ફેરફાર કરવા જશો આ જેલ સુધરે એમ નથી, પરમાર્થમાં ફેરફાર કરવા જશો તો સુધરશે. ગતસુખમને હજાર ભવ બાકી હતા, નેમિનાથ ભગવાને કહેલું અને એક ભવમાં પરિવર્તિત થઈ ગયું, નેમિનાથ ભગવાનની જ આજ્ઞાથી. જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ, નસીબ નસીબ કરીને બેસી રહેવાનું નથી, સત્પુરુષાર્થ કરવાનો છે. આપણે સાવ સમજીએ, કુપોલદેવ કહ્યું એમ એના વચનને આશય ધોરી માર્ગ છે. વર્તે સદગુરુ લક્ષ તો સત્પુરુષ થઈ જાય. સમકિત અને ભાખ્યું કારણ ઘડી પ્રત્યક્ષ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો કઈ પાંચ મિનિટ પૂછવું હોય તો પૂછો, નહીં તો હા
એ પૂછે છે કે નવસો છત્રીસમાં એમ લખ્યું છે કે સત્સંગ રૂપી કલ્પવૃક્ષ પ્રાપ્ત થઈ જીવ દરિદ્ર રહે એ આશ્ચર્ય, તો એ કેવી રીતે સમજાવવા કે છે?
હા, અગિયારમું આશ્ચર્ય છે. હા હા, સત સત્સંગ મળ્યો એટલે કુપોદની જ વાત થાય ને, તો કુપોદ મળી ગયા ને, પ્રત્યક્ષ કર્યા તો કલ્પવૃક્ષ છે, જે જોઈએ આપશે, માગે માગે ફળ આપશે. કલ્પવૃક્ષ એટલે જુગળિયાના સમયમાં દસ કલ્પવૃક્ષ હોય, જે ઈચ્છો એ મળે. અહીંયા તો મોક્ષ જ ઈચ્છવાનો છે, તને મળશે, પણ ક્યારે મળશે? સત્પુરુષ મળ્યા. સત્પુરુષ નથી તો એની વાણી મળી, અહો સત્પુરુષના વચનામૃત મળ્યા, મુદ્રા મળી, તો કલ્પવૃક્ષ મોક્ષ જોઈએ છે ને, તો મળશે.
એટલે એમાં એવું કહેવા માંગે છે કે જીવ દરિદ્ર
તોય તોય ગરીબ રહ્યો એટલે કલ્પવૃક્ષ મળે એટલે બધું મળી જાય ને, તો એને ન મળ્યું કાંઈ, ધર્મનો છાંટો અડ્યો નથી એટલે એને મળ્યું જ નથી. આ તો આશ્ચર્ય છે કે આ મળ્યા પછી આ દશા. વચનામૃત મળ્યું, જેને નથી મળે બરોબર રખડે છે ભાઈ, ક્યાંય બધે ગંગા ગયા ગંગાદાસ, જમના ગયા જમનાદાસ, બધું ઉજવે, હોળી દિવાળી આ તે બધા ધર્મ પથરા એટલા પૂજે દેવ. એને મળ્યું નથી તો બિચારો શું કરે? એને ધર્મ કરવો છે પણ ખબર નથી. હવે મળી ગયું તોય આ હજી ખાલી ને ખાલી. એના ભાણામાં અખૂટ રસોઈ છે, શું પચે પચે એવી નિરોગી પુષ્ટિવર્ધક, તો હજી ભૂખો ને ભૂખો જીવ, એટલે કે દરિદ્ર રહે. તો આ અગિયારમું આશ્ચર્ય કે આવું ક્યારે બને નહીં. સત્સંગ મળે તો સત્સંગથી ભવ પરિભ્રમણ ટળે જ, ભવસાગર તરે જ, નથી તેર્યો. આ એક આશ્ચર્ય છે. આ મળ્યા પછી આ દશા છે. જે નથી મળ્યું તો આવું કરે, મળ્યા પછી આવું કરે છે, એની વાત છે. બોલો તો પાર્ટી રાખે જ પરદેશ ગમન ને સ્વદેશ આગમન માટે, પરણ્યો એટલે નવી નવાઈનો જન્મદિવસ, આ મળ્યા પછી આ કરે છે દરિદ્ર હજી, આ આશ્ચર્ય છે. ઓલાને માફ, એને ખબર જ નહોતી. પરમ કૃપાળુ દેવ કી જય.